ખનીજ ચોરીમાં જૂનાગઢ તેમજ રાજ્યના ઉચ્ચ અધિકારીઓ સીધા સંડોવાયેલા છે અને ખનીજ માફિયાઓ પાસેથી લાંચ તથા હપ્તા લેવામાં આવે છે તેવા અત્યંત ગંભીર આક્ષેપો સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ લગાવતા ગુજરાતના રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. એક તરફ સરકાર ઝીરો ટોલરન્સની વાતો કરે છે અને બીજી તરફ ચૂંટાયેલા ધારાસભ્ય દ્વારા નામજોગ અધિકારીઓ પર ભ્રષ્ટાચારના આરોપો મુકાતા તંત્રની વિશ્વસનીયતા પર મોટો સવાલ ઊભો થયો છે. આવો વિગતે વાત કરીએ આ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં ભ્રષ્ટાચાર સામે કાર્યવાહી કરવાની વાતો વચ્ચે હાલ ચારે તરફ લાંચ અને માફિયાગીરીના કિસ્સાઓ સામે આવી રહ્યા છે અને એવામાં સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ જૂનાગઢમાં ચાલતી ખનીજ ચોરીને લઈને તંત્ર પર સીધો હુમલો કર્યો છે. તેમણે જાહેરમાં કહ્યું છે કે જૂનાગઢ જિલ્લામાં ખનીજ ચોરોને બેફામ રીતે ખનન કરવાની પરવાનગી આપવામાં આવી રહી છે અને આ તમામ પ્રવૃત્તિઓમાં પાછળ અધિકારીઓની મિલીભગત છે. તેમનો દાવો છે કે તેઓએ અનેક વખત ખનીજ ચોરીની ચોક્કસ જગ્યાઓના લોકેશન મોકલ્યા હતા, છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. તે સ્પષ્ટ કરે છે કે તંત્ર જાણી જોઈને આંખ મીચી રહ્યું છે. ધારાસભ્ય વિમલ ચુડાસમાએ આક્ષેપો વધુ ગંભીર બનાવતા જૂનાગઢના ખનીજ અધિકારી કરણ પરમાર અને રાજ્યના મુખ્ય ખનીજ અધિકારી ધવલ પરમાર પર ખનીજ માફિયાઓ પાસેથી હપ્તા અને લાંચ લેવાના સીધા આરોપો લગાવ્યા છે. તેમણે કહ્યું છે કે અધિકારીઓના આશીર્વાદ વગર આટલી બેફામ ખનીજ ચોરી શક્ય જ નથી અને જો તંત્ર વાસ્તવમાં ઈમાનદાર હોત તો આજે નદીઓ, જમીન અને પર્યાવરણની આ રીતે વિનાશ ન થતો. આ સાથે તેમણે સમગ્ર મામલો વડાપ્રધાન સુધી લઈ જવાની પણ જાહેરાત કરી છે. સાંભળો વિમલ ચુડાસમાએ શું કહ્યું.
જુનાગઢ મુકામે, જુનાગઢના કુકસવાડા મુકામે અને ચોરવાડ મુકામે હાલ ખનીજ માફિયા દ્વારા બેફામ રીતે ખનીજ ચોરી કરવામાં આવેલી છે. ત્યારે કુકસવાડા મુકામે સર્વે નંબર ત્યાસી અને ચોરવાડ મુકામે સર્વે નંબર પાંચસો એકોતેર ઓબ્લિક બે અને પાંચસો પચાસ ઓબ્લિક એક, છસો આઠ ઓબ્લિક ચાર ઓબ્લિક બે અને પાંચસો બાસઠ ના સર્વે નંબર ઉપર ખનીજ માફિયા દ્વારા હાલમાં ખૂબ મોટા પાયે ખનીજ ચોરી ચાલુ છે. હાલમાં આ સર્વે નંબરમાં જે પાંચસો એકોતેર ઓબ્લિક બેમાં તો દિવસ અને રાત ચાલુ છે. આ ધમ ધોકારે જે અધિકારીઓ, ખનીજના અધિકારીઓ જે કિરણભાઈ પરમાર જે જુનાગઢના જે ચાર્જમાં જે ખનીજ અધિકારી છે અને ગુજરાતના કમિશનર ધવલભાઈ પટેલને મેં ટેલિફોનિક વોટ્સએપમાં થ્રુ લોકેશન પણ મોકલેલું છે અને સંપૂર્ણ વિગત આપેલી છે. છતાં પણ ઘણા દિવસોથી આજ દિવસ સુધી રાઇટિંગમાં પણ લખીને આપેલું છે, પણ આજ દિવસ સુધી ખનીજ માફિયા દ્વારા બેફામ ખનીજ ચોરી ચાલી રહી છે. આની પહેલાં જ્યારે જુનાગઢ મુકામે મુખ્યમંત્રી શ્રી આવેલા આવેલા હતા, તેમના આગમનમાં સમયે જ આ લોકોએ બેફામ રીતે ખનીજની મંજૂરી આપવામાં અધિકારી દ્વારા આપવામાં આવેલી હતી. હમણાં દસ તારીખ, અંદાજિત દસ તારીખના રોજ દેશના વડાપ્રધાન આવી રહ્યા છે અને દેશના વડાપ્રધાનની આગમન આવી રહી છે ત્યારે ફરી આ ખનીજ માફિયાઓને ખનીજ ચોરી કરવા માટે મંજૂરી આપવામાં આવી છે. અત્યારે બેફામ રીતે ચોરી કરી રહ્યા છે. વડાપ્રધાન આવી રહ્યા છે. આ આ ખનીજ જુનાગઢના ખનીજના મુખ્ય અધિકારી કિરણભાઈ પરમાર અને ગુજરાતના કમિશનર ધવલભાઈ પરમારને વડાપ્રધાન આવી રહ્યા છે એની ગરિમાનું પણ જરાય ગરિમાનું પણ એ લોકોને ભાન નથી કે વડાપ્રધાન આવી રહ્યા છે, એને ગરિમાને પણ પાર કરી અને આ રૂપિયા લેવા ટેવાયેલા, રિશ્વત લેવા ટેવાયેલા, હપ્તા લેવા ટેવાયેલા અધિકારીઓ જ્યારે કોઈ શરમ કે કોઈ વસ્તુ નેવે મૂકી અને આ બેફામ રીતે ચાલી રહ્યા છે. લોકેશન આપેલું છે, એડ્રેસ આપેલું છે, તમામ વિગત આપેલી છે, હાલમાં બેફામ રીતે ચાલુ કરેલા છે. ત્યારે ખાસ કરીને આવા અધિકારીઓ દ્વારા એમની ઉપર એક્શન લેવામાં આવે. આ આ જે તમામ વસ્તુઓ છે, જ્યારે વડાપ્રધાન આવવાના છે ત્યારે હું રાઇટિંગમાં તમામ વસ્તુ વડાપ્રધાનને આપવાનું છે કે આપ એમના આગમન વખતે આ મંજૂરી આપવાની છે. તો અધિકારીઓ બેફામ થઈ ગયા છે, કોઈથી ડરતા નથી અને આવા અધિકારીઓ ઉપર એક્શન લેવામાં આવે અને આ ખનીજ માફિયાઓ જે ખનીજ અધિકારીઓને હપ્તા આપી રહ્યા છે તેમના ખાડાઓ માપવામાં આવે, દંડ દેવામાં આવે અને એફઆઈઆર કરવામાં આવે. એ સિવાય પણ ખાસ કરીને જે આ બિનકાયદેસર જે જે ખનીજ જે ખાણ ચાલુ રહ્યો છે તેમાં જે મજૂરો કામ કરે છે, જે ટ્રેક્ટરો ચાલી રહ્યા છે અને એ સિવાય પણ જે જેસીબીઓ અને અન્ય વસ્તુ ચાલી રહી છે, ત્યારે મારે એમને કહેવું છે કે ખાસ કરીને આજે તમે એમાં કામ કરી રહ્યા છે ત્યારે દંડ નહીં દેવાની વાત આવે ત્યારે એ ટ્રેક્ટરવાળો બિચારો જતો હોય તો એને ખનીજવાળા પકડવામાં આવે અને એને દંડ દેવામાં આવે, પણ એવું નથી કરતા કે આ ખનીજનો ચોરાયેલો માલ ક્યાંથી આવ્યો એ ખનીજ માફિયા ઉપર એફઆઈઆર કરવામાં નથી આવી, દંડ નથી દેવાનો કે એનો ખાડો નથી માપવામાં આવતો, ત્યારે આવા નાના ટ્રેક્ટરવાળાને હેરાન કરવામાં આવે. આ ખનીજ માફિયા દ્વારા હપ્તા દેવામાં આવતા હોય છે ત્યારે જ્યારે એને દેખાવ પૂરતો દંડ કરવામાં આવતો હોય ત્યારે એ જે મજૂર કામ કરતો હોય એના નામનો દંડ બનાવવામાં આવતો હોય છે અને એ મજૂરને બિચારાને ખબર ન હોય, તમને ખબર નથી કે એ તમારા નામનો દંડ બનાવવામાં આવતો હોય. અને જ્યારે આ ખનીજ માફિયાઓ દ્વારા ચોરી કરી અને વહી જતા હોય ત્યારે એ વર્ષો પછી આ લાખો ને કરોડો રૂપિયાના મજૂરોને દંડ ચૂકવવો પડશે. અને મારી વિનંતી છે મજૂરો, ટ્રેક્ટર ડ્રાઈવરો અને જેસીબી કે હિટાચી વાળાને કે આવી બિન બિનકાયદેસર જ્યાં ખનીજ ચાલતી હોય ત્યાં પોતે કામ કરવા ન જાય એવી મારી વિનંતી છે. અને આજ ખાસ કરીને અત્યારે આ વિસ્તારમાં કે અન્ય ગુજરાતમાં, ગીર સોમનાથ જિલ્લો હોય, જુનાગઢ જિલ્લો હોય કે સમગ્ર ગુજરાત હોય, મારો ખેડૂત ભાઈ એક ટ્રેક્ટરનું માટી લઈને જતો હોય, ટ્રેક્ટર લઈને જતો હોય તો એને પકડીને લાખો રૂપિયાનો દંડ દેવામાં આવશે. ત્યારે મારા ખેડૂત ભાઈને પોતાના ખેતર ખેડવા માટે થઈને માટી લેવા માટેનો અધિકાર નથી, પણ આ ખનીજ માફિયાનો જાહેરમાં ખનીજના અધિકારીઓને હપ્તા દઈને બેફામ જાહેરમાં ચોવીસ કલાક ખનીજ ચોરી કરવા માટેનો અધિકાર આ ખનીજના અધિકારીઓ દ્વારા આપવામાં આવે છે ને અને આ સરકારની મીઠી નજર નીચે ચાલી રહ્યું છે.
ખનીજ માફિયાઓ બેફામ બન્યા હોવાની ઘટનાઓ વારંવાર સામે આવી રહી છે, પરંતુ તંત્ર તરફથી કડક કાર્યવાહી થતી દેખાતી નથી અને એ જ કારણ છે કે માફિયાઓને કોઈ ડર રહ્યો નથી. અહીં સૌથી ગંભીર વાત એ છે કે આ આરોપો કોઈ સામાન્ય વ્યક્તિ દ્વારા નહીં, પરંતુ એક ચૂંટાયેલા ધારાસભ્ય દ્વારા, તે પણ નામજોગ અધિકારીઓ સામે લગાવવામાં આવ્યા છે. હવે સવાલ એ છે કે સરકાર આ મામલે માત્ર તપાસની વાત કરશે કે ખરેખર નિષ્પક્ષ અને કડક કાર્યવાહી કરશે? જો આરોપો ખોટા છે તો ધારાસભ્ય સામે પગલાં લેવાશે કે પછી જો આરોપો સાચા છે તો અધિકારીઓ સામે કડક કાર્યવાહી થશે?
ખનીજ માફિયાઓને બચાવતું તંત્ર જવાબ આપશે કે ફરી એક વખત મામલો દબાવી દેવામાં આવશે? આ મુદ્દે તમારું શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. આવા વિશ્લેષણવાળા સમાચાર જો તમને પસંદ હોય તો સ્વમાનની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, વિડીયોને શેર કરો અને જોડાયેલા રહો તમારા સ્વમાન સાથે. નમસ્કાર.